હે ભગવાન, ભગવાને મને ત્રણ દીકરા આપ્યા છે. એમાં મોટો છોકરો મારો ડોક્ટર બની ગયો અને નાનો છોકરો મારો એન્જિનિયર બની ગયો અને મારો ધોળિયો બચારો અંગૂઠા સાપ, એનું શું થશે? હવે મારા દીકરાનો દીકરો ચાઈ ગયો છે. એ બેટા, આય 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 આય.
બોલો દાદા.
કા બેટા, હાલને આમ ઓલા ચાઈ ગયા તાર કાકાની?
ઈ ઓલા કણે બેઠા હે ખાઈટે.
તો હાલ આપણે એમને ભેગા થતા આવી.
તે હાલો.
હાલો તાર.
હાલો.
મને ઊભો કર.
નાના, તું ભણવામાં હોશિયાર હતો, હું ભણવામાં હોશિયાર હતો, એટલે આપણે બે, તું એન્જિનિયર બની ગયો, હું ડૉક્ટર બની ગયો, બરોબર?
હા હા, તું ડોક્ટર બની ગયો.
અને આ વચલો રહ્યો આપણો, એ તો હવે હાવ નાલાયક રખડતો જ નીકળો, હજી રખડે છે, બોલ.
હા, એ રખડે જ છે ને, હજુ રખડે હે.
એને કોઈ સમજાવતું નથી.
હા, એ આગળ શું કરશે?
હવે કરશે શું? આપણે હજી ચૂટકીને પરણાવવાની છે, હજી એને પરણાવવાની બાકી છે.
હા
હવે એને એટલો વિચાર ન થતો કે આપણે હવે સુધરવી, હજી રખડ રખડ કરે છે.
હા, હજુ રખડે જ છે,
બાપુજીને એને કઈ કહેતા નથી.
કઈ ન બોલતા એ છે.
અને આપણે રવિવાર હોય ત્યારે મેળ આવે ભેગા થવાનો, એ સિવાય તો આપણને ટાઈમ મળે નહીં.
હા
તું તારા કામમાં બીજી હોય, હું મારા કામમાં બીજી હોય, થવાનું થશે શું?
હા, આગળ શું કરશે?
હા, તારા લગ્ન થઈ ગયા છે એટલે તારે તારું ઘર સંભાળવું પડે, મારા લગ્ન થઈ ગયા છે, મારે મારું ઘર સંભાળવું પડે, બરોબર?
હા હા, બરોબર.
હવે એ અત્યાર સુધી રખડે છે, નાલાયક કઈ ક્યાં હશે?
ચાય રખડતો હોય છે અત્યારે,
બાપુજીને હવે એક કામ કરીએ, આપણે બાપુજીને પૂછવી કે એનું કઈ વિચાર્યું કે નથી વિચાર્યું.
પૂછી લઈ આવે એટલે.
હા હા, બાપુજી આયા, બાપુજી આવો, બાપુજી આવો, બેહો.
હા, આવી ગયો. હા, બરાબર.
હા, આયા મારા દીકરા. બટા, એક મારો દીકરો એન્જિનિયર
હા,
હા,
અને એક દીકરો ડોક્ટર. બટા, તમે મારા ધોળિયાનું કઈક વિચાર્યું?
પણ બાપુજી ઈ છે હાવ અભણ. હવે જો એ થોડું ઘણું ભણેલો હોત તો હું કંઈક એને સેટિંગ કરાવીને ક્યાંક નોકરીએ લગાડી દે. પણ હવે એ રખડેલ છે, ક્યાં રખડતો હોય છે એ તો અમને નથી ખબર.
એ વાત સાચી બટા, પણ એ છોકરો મારો ઉંમર લાયક તો ખરો ને.
હા, એ વાત સાચી તમારી,
તમે તમારા બેયનું તમે કરી નાખ્યું, મારા ધોળિયાનું કઈ વિચાર્યું?
પણ અમે તો ભણવામાં એટલું ધ્યાન આપ્યું, અમે એટલી મહેનત કરી ત્યારે અમે અહીંયા પહોંચ્યા છીએ. અને એને તો કઈ નહીં, ખાલી રખડવામાં ધ્યાન આપ્યું એના મિત્રો હારે.
બટા એને નાનપણથી સંગત ફેર થઈ જઈ હતી અને તમારે કાંઈ બેમાંથી એકને તમારી હાયરી બાયરીમાં ક્યાંક હગાવાલામાં વહુના પિયરિયામાં ક્યાંક હોય એના જોગું તો કંઈક કરો બેટા મારા ધોળિયાનું.
હા, મારા ધ્યાનમાં એક છોકરી છે મારી હાયરીમાં, તો આપણે હાલો જઈને વાત કરવી.
હા હા, તે આપણે ધોળિયાને પૂછી જોઈએ
ચાલો
હા પૂછી જવો.
બેટા. લે મને ઊભો કર.
પૂછી જઈએ, હાલો.
હાલો મારા દીકરા, ઘરના ડોક્ટર છો તમે, પણ બાપાને શ્વાસ ચડે. એક છોકરો ડોક્ટર ને એક છોકરો એન્જિનિયર, પણ બાપાની દવા હરખી નથી કરતા મારા દીકરા.
પણ બાપુજી એ તો તકલીફ રહેવાની જ તે બધાને કાયમ,
આ મને 2-3 દીથી શ્વાસ ચડે છે અને ઉધરા થઈ જાય છે.
તો થોડુંક ખાવા પીવામાં ધ્યાન આપો.
બે ભાઈ અમેરિકાથી આયા છે, પણ ત્રણેય ક્યાં ગયા છે? બાપુજી મારા બે ભાઈ આજ રજા છે રવિવારની, ત્રણેય ક્યાં ગયા છે?
જો આપણે ચૂટકીનું હવે ગોતવું પડશે. અને ઓલો રખડેલો તે ક્યાં રખડતો હોય છે
હા બેટા, પણ પેલા ધોળિયાનું આપણે નક્કી કરવાનું છે. કા બેટા, રાંધી સીંધી નાખ્યો બેટા તે?
હા બાપુજી. હા, મેં રાંધી સીંધી નાખ્યું, બધું કામ કરી નાખ્યું.
અને આપણો ધોળિયો ક્યાં ગયો છે?
ઈ કઈ ગયા છે મને કઈ ખબર નથી.
લ્યો, ચૂટકે નહીં ખબર નથી.
કેતા તો
એ ધ્યાન તો રખડે કરે.
એમની પાસે ફોન નથી પાછો. અભણ ના અભણ જ રહ્યો એ કાયમ, ભોથા જેવો જ રહ્યો.
હવે જ્યાં ગયો હશે અહીંયા આવશે. હાલો હવે આપણે બેહો ને પછી બેટા ચૂટકે તો ખાવા પીવાનું પીરસી દેજે હો મારા દીકરા.
બેહો આપણે હાલો.
એ હારવાનો.
એટલે તમે આયા રહો છો?
જો આ આપણી વાડી છે અને આપણે અહીં રહેવાનું છે.
એવું?
હા
આવડી મોટી વાડી તમારે?
હા, આટલી વાડી છે આપણે. અને હું તને એક વાત કહી દઉં, જો હું રહ્યો અભણ, મને કઈ ખબર પડે નહીં.
શું
અને મારે બે ભાઈ છે, એક મોટો રહ્યો એ ડોક્ટર છે અને નાનો રહ્યો એ એન્જિનિયર. એટલે મને કઈ ખબર નહીં, તારે ઘર સંભાળવાનું, હું તને ભાગીને લઈને આવ્યો છું. તું મને આમ ઓલું ન કરતી, આમ છેતરતી નહીં. હું તને સમજાવી દઉં, બે ભાઈ થોડાક ઓલા છે, ગમે એ બોલે તો એમનું કઈ તારે મગજમાં લેવાનું નહીં, કેમ કે બે ભાઈ નોકરિયા છે અને રહે છે અમેરિકા.
નહીં શેતરું?
એટલે રવિવારે આજ આવશે કદાચ, આજ આયા હોય કે ન આયા હોય, આવે એટલે ધ્યાન રાખજે, એમનું કઈ મગજમાં લેતી નહીં, ખોટું લગાડતી નહીં હો.
હો હો,
હાલ તો આપણે જઈએ, બાપુજી છે હો ઘરે.
એવું?
હા,
તમે આ વાડીમાં રહો છો?
વાડીઓમાં જ રહેવી છે ને, તો આપણી પાસે કઈ છે નહીં.
એવું?
હા, મને કઈ આવડતું નથી, એટલે હું તને કીધું જ ખરા, બે ભાઈ જો મારે એક ડોક્ટર બની ગયા ને એક એન્જિનિયર, એટલે એ બે બે અમેરિકા રે અને આપણે અહીં રહેવાનું બાપુજી પાસે.
સારું, વાંધો
અને બાપુજી બેઠા છે આમ લાશ કાઢ, ખબર જ નથી પડતી. હું તો પછી હાલ હાલ.
એટલે ભૂલી જાય, પણ મને ખબર નથી.
એટલે દિલા, એ સુરા, આ ધોળિયો કોને લઈને આવે છે મારો બેટો?
હાવ. હા, એના કોક હોય છે ભાઈબંધો, રખડતા ભાઈબંધો હોય છે એના, બીજું કોણ હોય?
અરે પણ દિલા, આ તો હારે બૈરું છે.
એટલે હા,
હા, એલા
કોણ હશે આ?
ભગવાન જાણે હવે.
એટલે આ કોણ છે?
શું કોણ છે?
આ કોણ છે?
હું એને ભગાડીને લઈને આવ્યો છું.
બાપુજી, આમ જોવો તો ખરા,
એટલે ધોળા ત્યાં આબરૂની લીલામ કરી નાખી બટા.
તે આખા ગામમાં આબરૂ ન રહેવા દીધી.
ત્યાં આવું ચમ પગલું ભર્યું? હું તને એમ કઉ છું, તારું નક્કી કરવાના હતા બે દીકરા.
પણ હું અત્યાર સુધી તમને કહેતો તો તારે તમે કોઈ ગોતતા નતા. હું અત્યારે ભાગીને લઈને આવ્યો તો તમે એમ કહો કે આબરૂ કાઢ નાખી છે ને, મેં આબરૂ કાઢ નાખી.
પણ એમ તાત્કાલિક થોડાક કોઈ મળી જાય. અમે તારા માટે બધી જગ્યાએ ગામડે ફર્યા, કેટલી છોકરીઓ જોઈ તારા માટે.
પણ કેટલા વરા થયા હું એમ કહું,
હવે બટા જે થયું એ અને કરો કંકુ ના, બીજું શું તારે? તારા ભાગમાં હતું એ તને મળી ગયું મારા દીકરા. ભલે મારો ધોળિયો લાયો પણ બૈરું તો લાયો બેટા.
અમારે આ નહીં પોહાય, અમે જતા રહીએ છીએ પાછા અમેરિકા, બરોબર?
પણ એવું ભય ન કરાય. હું જે લાવ્યો મારે મને ગમ્યું એ હું લાવ્યો હું, તમારે એવું ન કરાય.
હા તો તમે, અમે જઈએ છીએ
પણ
તો તમે રહેજો આ ગણે, એમે જઈ.
હવે, તમે રહીજો.
અલા બેટા રોકાઈ જાઓ.
ના, અમારે નથી રોકાવું, અમે જઈએ હવે.
ના ના
પણ ભાઈ રોકાઈ જાવ.
ના, અમારે
હું
ના ના, અમે જઈ.
નથી રોકાવું, જઈએ અમે.
એ મોટા ભાઈ ઉભા રહો, ખોટી તો વાત.
એ ના ના, અમારે નથી રોકાવું.
એ રહેજો રહેજો. સારું, મેં તને કીધું તું ને કે બે ભાઈ છે થોડા ખુલા, ખોટું ન લગાડતી. બાપુજીને પગે તો લાગ.
માતાજી સુખી રાખે, અખંડ સૌ ભાગ્યવતી મારા દીકરાઓ. અને આપણા ખેતરમાં કામકાજ કરો અને મોજ કરો.
આ તો આપણે ઓલે રૂમમાં ઠેલો ને એવું મૂકી દે, બીજું કઈ લાવ્યું નથી. હમણાં ઠેલો એક લઈને આયા બાપુજી.
કઈ વાંધો નહીં બટા, બૈરા વાળો થઈ ગયો ને તું એટલે ઘણું આપડે.
હા,
આમ તો તારું બહુ ગોઈતું બધે પણ ક્યાંય નહોતું મળતું.
પણ બે ભાઈને ખોટું લાગ્યું મને, ઈ એક અફસોસ થયો, બે ભાઈ જટા રહ્યા એમ.
હવે એ તો બટા આવતા રહેશે પાછા, સમજો. આપણે જમીન જાગીર ઘણી છે એટલે એ નોય હોય ને આવશે અહીંયા.
મેં બાપુજી એમાં મેં શું ખોટું કર્યું તું? હું આ લઈને આવ્યો એટલો મારો વાંક, બીજું હું મેં
ત્યાં દીકરા કઈ તમ તારે ખોટું કામ નથી કર્યું ને કાંઈ પગલું નથી ભર્યું. અને બે પાંચ જે માણસ વાતો આપણી કરશે અને પછી બધા ભૂલી જાય છે. એ તમારે સુખ શાંતિથી રહ્યો મારા દીકરાઓ.
સારું હાલો તો આપણે અહીં ઓળીને તું મૂકી દે, હાલ હું તને બતાવું.
જાઓ હો બેટા, થેલો બેલો અંદર મૂકો તમ તારે. હો હો બેટા,
તો દાદા રમવા જાવ ને હવે.
રમવા જવું બેટા?
હા
સારું જા મારા દીકરા પાસે વેલા હાર વિયો આવજે હો.
એ હા.
સારું જા હો. મારા ધોળિયાનું જ મારે ટેન્શન મટી ગયું, હવે મારે એની કાંઈ ઉપાધિ ન રહે. અને ઓલા બે દીકરા મારા વિયાઈ ગયા છે.
એ ગમે તારે પાછા આવશે, કારણ કે જમીન જાગીર અમારે ઘણી રહે, મૂળ ભાગ લેવાય આવશે. હવે મારે મારા ધોળિયાનું ટેન્શન મટી ગયું. હે મારા વાલા, મારા ધોળિયાની રક્ષા કરજે. હવે લે, મારે બધું પૂરું થઈ ગયું છે. હવે હું છે ને ઘડીક આરામ કરું. હાય ભગવાન.
હવે જો તું હે ને આપણે આ રૂમ છે એમાં તું ઠેલો મૂકી દે ને બધું હમું નમું આડું અવળું પડ્યું છે એટલે બધું તું કમ્પ્લીટ કરી નાખ. અને હું જાઉં હું પાણી વાળવા, મારે પાણી વાળવું પડશે, કેમ કે જીરામાં થોડુંક બાપુજી કામ ન કરી શકે, બે ભાઈ તો રહીને જતા રહ્યા છે, એટલે આ બધું આપણે કરવું પડે, બરોબર?
તમારા માટે રસોઈ શું બનાવું?
જે તને તમ તાર ખાવાનું હોય ને બાપુજી હાટું નહીં બનાવી નાખ, બરોબર? હું જાઉં પાણી વાળવા, હો તું જા.
હા હા હા.
એ ભગવાન, હાલો હું જાઉં પાણી વાળવા. હા, આમાં પાણી લીલું છે ને તો થોડું થોડું પાઈ દઉં, ભલે જે થોડું પાક તો સારો થાય. નાકા બધા વાળવા પડશે ને પછી પાણી જશે ઓળખા.
હલે થોડા અડ્ડે,
એટલે આવો આવો એ ભાઈબંધ, આવો આવો.
આપણો સમય થઈ ગયો છે.
અડ્ડે જવું.
અડ્ડે જઈએ હાલો.
મેં લગ્ન કરી લીધા એટલે હવે આપણે એ બધું મેં છોડી દીધું જુગાર રમવાનું ને એવું બધું, કેમ કે મારે હવે હું એકલો હતો ને મારે બધું મારું જે આડો અવળું કરતો હતો ખરસ મારથી હાલ્યું જતું હતું. હવે તો બે પેટ થયા એટલે મારેથી હવે આ મેં બધું છોડી દીધું છે. એટલે હવે મારે મારા બૈરાનું ને એ બધું મારે જોવું પડે, મારા ઘરનું જોવું પડે. એટલે આપણે હવે જુગાર રમવાનું, દારૂ પીવાનું, રખડવાનું બધું મેં છોડી દીધું.
હવે તો તું તારી વહુનો ગુલામ બની ગયો હશે ને?
એટલે એવું ન હોય મારા ભાઈ, આપણે લગ્ન થઈ ગયા પછી એવું તે તમે જે માન્ય વિચારતા હોય એ બધી તમારી ખોટી વાત છે. એવું ન હોય કોઈ દી ગુલામ બની જવાનું, કેમ કે ઘરની જવાબદારી આવે એટલે બધું કરવું પડે. મને મારા ઘરમાં બધા નાલાયક, રખડું બધું જેમ તે કહેતા હતા. મારા બે ભાઈ જતા રહ્યા મને મૂકીને અમેરિકા, મારે આખા ઘરની જવાબદારી આવી જાય, હવે બૈરાની આવી જાય. હે પણ એ શબ્દ મારી જો પત્ની મને કહે ને એ મારા લાયક નથી, શરમ જેવું મને આમ ઓલું લાગવું જોઈએ. એટલે આપણે અને હું કોકના ઘરની છોડી લઈને આવ્યો, મારે એમને મને આપી હોય ને હું આ બધું કરું તો એ આમ શરમ જેવી વાત છે. એટલે મેં આ બધું છોડી દીધું છે, આપણે એ ધંધો કરવો નથી.
કરણ, હાલ હવે આ નહીં આવે, કેમ કે આ તો એના બૈરાનો ગુલામ થઈ ગયો ને. હાલ આપણે બીજા બે ત્રણ ભાઈબંધને ગોતશી.
હાલ હાલ. હા જાઓ બાપા, હવે મારેથી ન હોય, કેમ કે મારે મારી જવાબદારી. આપણે તો કોઈનું કંઈ મગજમાં લેવાનું નથી, ભાઈબંધ બોલ્યા રાખે, મારે આમ તો ઘરમાં સાંભળવું પડે. હું રહ્યો હાવ અભણ અંગૂઠા સાહેબ, આપણે એવું કંઈ કરવું નથી, નાકા વાળીને કામ કરીને જેવી આપણે.
એટલે આ તો મારા મોટા છોકરાનો ડોક્ટર નો ફોન આવ્યો. હા બેટા, જય માતાજી, જય માતાજી.
જય માતાજી બાપુજી.
બોલ બોલ બેટા, કેમ હાલે છે તારા દવાખાનામાં અત્યારે હાલની અંદર?
હવે બાપુ એવું થયું છે ને કે મેં જે અમેરિકામાં મોટું દવાખાનું બનાવ્યું હતું ને, હવે એમાં દબાણ આવવાના કારણે સરકારે જપ્ત કરી લીધું છે.
હા
અને નાનો ભાઈ છે ને એને પણ ધંધામાં બહુ કરોડોની નુકસાની આવી છે, તો અમે બંને ભાઈઓ ગામડે આવવા નીકળવી છીએ.
હા, એવું છે બેટા, બે વી આવો છો, એને ખોટ આવે છે મારા દીકરાને.
હા બાપુજી. હા, એટલે અમે સહકુટુંબ સહિત બધા ગામડે આવવા નીકળવી છીએ, એટલા માટે તમને ફોન કર્યો હતો.
ના ના બેટા, તમ તારે આવતા રહ્યો, આપણે ઘણું છે તમ તારે આ રળી ખાવ ઇન્ડિયામાં, બરાબર?
હા સારું બાપુજી,
એ સારું લે, મુક અને હાચવીને આવજો હો.
ઓકે બાપુજી.
હા. અરે રે, બે છોકરા મારા નિરાધાર થઈ ગયા. હું ભગવાનને જે ગમ્યું એ ખરું, તારે ભલે આવતા રહેતા. મારો ધોળિયો ચાઈ ગયો છે, ગયો છે સીમમાં. હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, આવે તો સારું છે. સારું
એટલે લાઈટ જય બાપુજી, એટલે બંધ કરીને આવ્યો હું ઘડી.
લો પાણી પી લો.
બટા ધોડા, હું તને શું વાત કરું મારા દીકરા.
પણ બાપુજી ચમ હાવ આમ ઢીલા થઈ ગયા, ઉદાસ થઈ ગયા હો?
અરે બેટા, બે દીકરા પાછા આવે છે, એકનું દવાખાનું દબાણમાં આવી ગયું અને બીજાને કરોડો રૂપિયાની ખોટ જાય છે, એટલે બે ભાઈલા પાછા આવે.
શું વાત કરો છો?
હવે
હશે હવે જે થઈ ગયું એ ભલે પાછા આવે. મને પણ થોડુંક ઓલું ખોટું લાગી ગયું, મને મૂકીને જતા. ભગવાનને જે ગમ્યું એ સાચું, એમાં તો કઈ આપણા હાથમાં છે નહીં. ભલે બે ભાઈ પાછા આવે, તમારે આપણે જમીન છે, આમાં બધા ત્રણેય ભાઈ અમે રળી ખાઈશું શાંતિથી અને તમારી સેવા કરશું અમે.
મને તો બેટા તારી ઉપર વિશ્વાસ છે, બે માણસ ઉપર, પણ એમના બૈરા ફેશનેબલ છે, તે એ જરાક હોશિયારી વાળા છે બેટા.
પણ હશે હવે જે હોય એ માર બૈરો હું
કઈ વાંધો નહીં બાપુજી, હું સહન કરી લઈશ.
બસ તમે તારી સહન કરી લેજો અને અમારથી જે સેવા થાય છે અમે કરશું, અને એ ન કરે તો અમે બે માણસ તો છીએ, અમે કરશું બાપુજી સેવા.
વધારે કામ હું કરી નાખીશ તમ તારે.
ભલે ભલે બેટા, ભલે આવતા તાર, બીજું શું.
સારું, ખાવાનું થઈ ગયું હે ને?
હા બની ગયું હો.
અત્યારે સારું, હાલો ખાવાનું.
ખાવા દ્યો મારા દીકરાને, પાણી વાળીને આવ્યો છે, ભૂખો થયો છે, ખાઈ લે બેટા.
એ સારું, હાલો આરામ કરો તમે, ઘડીક આરામ કરો, અહીં શાંતિ ઘડીક બેહો, ઉપાધિ કઈ ન કરશો.
મને તો ચિંતા થાય છે મારા દીકરા.
ના ના ચિંતા ન કરશો તમે, તો શાંતિ જ રહો. આપડે ઘણી જમીન છે ને ઘણું છે, બે ભાઈ તમે તારે અહીં રળી ખાય છે. સારું
બાપુજી તમારે મુજાવાની જરૂર નથી, અમે બે માણા બેઠા છીએ હજુ. તમે મુજાશો નહીં, હવે હું એમને ખાવા દઈ દઉં.
હો, અમે
બેટા, કેટલા હારા ઘરની વહુ તું લાયો છો, મારી કેટલી સંભાળ રાખે છે.
એને તો સંસ્કાર કહેવાય ને, નકર તો અત્યારે તો સિટીના બૈરા આવે એટલે એની કરતા ગામડાના હારા. ભલે હું જે મારે જીવ કુદરતમાં ભગવાનને જે નસીબમાં લખ્યું એ થયું મારે, બીજું હું.
મા બાપ ના સંસ્કાર હારા છે બેટા વહુ ને, બરાબર?
હારું હાલો બાપુજી, એમ ખાઈ લઈ હો.
હાલો તમને ખાવા દઈ દઉં.
ખાઈ લે ખાઈ લે બેટા, વહુ જમવા દઈ દો મારા દીકરાને.
એ હા.
જય માતાજી બાપુજી.
જય માતાજી, જય માતાજી. બટા આવી ગયા તમે?
હા બાપુજી.
સારું, આવો આવો, બેહો બેહો. લે હું ધુડાજીને સમાચાર મોકલું, ઘરમાં ખાય છે એ બે માણસ જમે છે. એટલે ધુડા, એ ધુડા,
હા હા, બોલાવો.
એ આયો બાપુ,
એ તારા બે ભાઈઓ આયા છે, આજ બારો નીકળ.
એ આયો. હાલો, મારા મોટા ભાઈ ને આયા.
હા બટા, જો આ ધુડા.
જય માતાજી મોટા ભાઈ.
જય માતાજી, જય
જય
જય માતાજી, જય
માતાજી.
માતાજી.
જય માતાજી બધાને, જય માતાજી.
માતાજી, જય
હવે અમે અત્યારે અમથા નથી આયા.
એ તો બાપુજીએ મને કીધું કે મોટા ભાઈને ને નાના ભાઈને ખોટ છે ઓલામાં. એ કે ભલે વાંધો નહીં, તમે ભલે આવતા રે અહીંયા.
હા, એટલે તો અમે બે વિચાર કર્યો અમે બે કે તો હવે આપણે મિલકતના ભાગ પાડીએ.
હા
તો બાપુજીને પેલા પૂછી, બાપુજી શું કહે છે.
હા, તો બાપુજીને પૂછી લેવી આપણે, પછી જે કે બાપુજી કે આપણે કરી નાખશું, બરોબર?
હા
બટા, ભાગલા નથી પાડવા અને આ 20 વીઘાનું ખેતર છે, તઈને હંપીને ભળી ખાવ, એમાં મજા છે, ભાગ પાડવામાં મજા નથી.
બાપુજી, હવે એમાં એવું છે, હું મારા બૈરા છોકરાનું સંભાળવાનું અને પણ એના બૈરા છોકરાનું સંભાળવાનું, તો હવે અમને આ મિલકતના ભાગલા પાડતો તો વધારે સારું, કારણ કે હવે આ તો કામ ધંધો કરતો નથી.
બટા, મિલકત ના ભાગલા તો તમારે પાડવા હોય તો પાડી લ્યો. 20 વીઘાનું ખેતર છે, 20 વીઘામાં આપણે કેટલા ભાગ પાડશું બટા?
હા, ત્રણ ભાગ પડે ને બાપુજી.
3 ભાગ પડે બટા.
ત્રણ ભાગ પડે, જે ભાઈને જે બે મોટા ભાઈને જે ઉજે તમ તાર, મને કઈ વાંધો નથી.
દિલા, સુરા,
હા બાપુજી.
હા બાપુજી.
આપણે 20 વીઘા છે ને, એમાંથી 15 વીઘા તમે બે ભાઈ લઈ લો અને 5 વીઘા ધોળાને આપો, અને આ ઓરડી રહી ને એ ધોળાને આપી દેવી, બરાબર?
હા હા, બરોબર છે.
તને કઈ ધોળા વાંધો નથી ને?
બાપુજી મને કઈ વાંધો નથી, તમ તાર જે હોય તમ તાર ઓળીને આપણે જે હોય મને કઈ વાંધો નથી. બે ભાઈને કઈ તકલીફ નથી ને એ પૂછી જાઓ તમ તાર, મને કોઈ વાંધો નથી તમ તાર.
કઈ નહીં, અમારા ભાગમાં જે 15 વીઘા જમીન આપી એ અમે બે અહીંયા વેચીને અમેરિકા જતા રહીશું.
બાપુજી મારે જો લાઈટ આવી જાય છે અને હું જાઉં પાણી વાળવા, બે ભાઈ અને તમે જે કરો ને મને મંજૂર છે તમ તાર. હું એવું લાગે કાગળિયા કમ્પ્લીટ કરાવી નાખો એટલે હું તમ તાર અંગૂઠો સાંજે આવીને મારી દઈશ, બરોબર?
બટા ધોળા તું બોઘા જેવો છું, ઘડી કાન પાતું આય.
બોલો લ્યો બાપુ.
હો બટા, તમને કઈ વાંધો નથી ને?
મને કઈ વાંધો નથી બાપુજી.
બસ, હું તને શું કઉ છું, આ બે ભાઈ નું આપણને તને કઈ તકલીફ નથી ને?
હા મને એવું હોય ને એવું લાગે મારા ભાગનું રહ્યું ને બધું ચૂટકીને તમ તાર બધું આપી દો, મને કોઈ વાંધો નથી.
હા,
મારે બીજું કઈ જોતું નથી. મારા ભાગમાં જે મારે આ ઓળી અને મારે મા બાપ, બીજું કઈ નહીં. હું મા બાપની સેવા કરીને મારી ઓળી, મારે બીજું કઈ જોતું નથી બાપુજી.
સાંભળો, તમે જેને બોઘા જેવો માનતા હતા ને એ આ દીકરો જોવો તમે.
સાચી વાત છે બાપુજી તમારી. અમે જેને અભણ ભોટ માનતા હતા એ તો અમારાથી પણ હોશિયાર નીકળો.
તો બધા જનની જણતો ભગત જણજે કા ગુરુ ને કા દાતાર, નહીતર રેજે વાંજણી મત ગુમાવજે તો નોટ. આવા દીકરા પાકવા પડે, સમજો.
બાપુજી તમારી વાત કેવી સાચી છે. હવે અમારે આ ભાગ જોતો નથી અને અમારે હવે સૌ સાથે મળીને બધા રહીશું. તને કઈ વાંધો નથી ને?
ના ના, મને કઈ વાંધો નથી.
તો હવે અમે અમેરિકા જવાનું કેન્સલ કરીએ છીએ, બરોબર?
વાહ મારા દીકરા વાહ.
બસ તો
અમારે કોઈ ભાગ જોતો નથી.
હવે આ રહીશું.
મારે આ જોતું તું બાપુજી કે અમે બે ત્રણેય ભાઈ અમે હળી મળીને રહેવી અને બાપુજીની સેવા કરવી. બસ જો આટલું થી મારા ભાઈઓ સમજી ગયા, મને એ ગમ્યું. લો ભલે તમ તાર એમને આ ધંધો કરે, જે કરવું એ કરે, પણ આ ભેગા તો રહે ને.
જોયું ને, આ માના ધાવણ માંથી સંસ્કાર આવે છે.
હા બાપુજી વાત સાચી છે. અમે અહીંયા રહી અને હું અહીંયા ગામડામાં દવાખાનું ખોલીશ અને આ નાનો રહ્યો એ એનું કામ સંભાળશે, અહીંયા
બરાબર, હળી મળીને આપણે હવે
રહીશું. હવે
હું તમ
રહેશું ભેગા.
મિલકતના ભાગલા પાડવા નથી.
તાર બાપુજી ખેતીનું બધું સંભાળ લે. તમ તાર બે ભાઈ મોત થી ભેગા રે, મને ઈ જ ગમે. બસ આપણે બીજું કઈ જોતું નથી.
બસ
ભગવાન માતાજીએ ઘણું દીધું છે.
વાહ મારા દીકરા ધોળિયા, વાહ મારા દીકરા વાહ.
બસ આપણે ત્રણે ભાઈ ભેગા મળીને રે, મને ઈ જ ગમે. બસ લ્યો.
હા બાપુજી,
બસ બસ,
હાલો મિત્રો, જો અમારો આ વિડીયો છે અમે કરુણતાનો ઉતાર્યો છે ત્રણેય દીકરા અને એ બાપનો. એટલે આ વિડીયો અમારો તમને ગમ્યો હોય તો
લાઈક કરો.
શેર કરો.
અને સબસ્ક્રાઇબ કરજો.
અને ઘંટડી વગાડવાનું ભૂલતા નહીં.
જય માતાજી, જય પિતાજી.
અને પિતાજી.